લોટ આપણું છે બાંધેલું એ આપણે લીધું છે આવી રીતે. હવે આપણે લોટને આપણે બાજુ મૂકી દઈશું એક બાજુ અને એનામાં આપણે ઉમેરીશું કોબી લીધી છે, જો મેં આવી રીતે સુધારી લીધી છે, તમે જોઈ શકો છો આવી રીતે જોઈ. અને એનામાં આપણે છીણેલા ગાજર ઉમેરીશું. હવે એનામાં આપણે ઉમેરીશું કસૂરી મેથી, 1 ટીસ્પૂન જેટલું મીઠું સ્વાદ અનુસાર. આપણે એનામાં તીખાસ માટે આપણે તીખું મરચું અને લસણ આદુનું પેસ્ટ બનાવ્યું છે મીડિયમ, તો એ આપણે લઈ લઈશું અને આપણે મિક્સ કરીશું. આવી રીતે મિક્સ કરી નાખીશું. ફ્રેન્ડ્સ, હવે આપણે એનામાં મસાલો ઉમેરીશું તો અડધી ટીસ્પૂન જેટલું આપણે હળદર ઉમેરીશું, 1 ટીસ્પૂન જેટલું આપણે લાલ મરચું, તીખું એનામાં યુઝ કરવાનું છે. જો તમને તીખાસ ઓછી ભાવે તો એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. હવે આપણે 1 ટીસ્પૂન જેટલા ધાણા જીરું પાવડર આવે છે એ ઉમેરીશું. હવે એનામાં આપણે થોડીક ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને પછી આપણે ફરીથી મિક્સ કરી લઈશું. જો તમે આવી રીતે ટ્રાય કરશો ને તો તમારા ઘરમાં જે કોબી ન ખાતા હશે એ પણ એન્જોયથી ખાશે. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે અને આપણો કોબીનો મસાલો થઈ ગયું છે પરાઠાનું તૈયાર. તો હવે જે આપણે લોટ રાખ્યો છે ને એ આપણે લઈ લઈશું. ફ્રેન્ડ્સ, આપણે લોટ લઈ લીધો છે અને થોડુંક આપણે તેલ આવી રીતે 1 ચમચી જેટલું ઉમેર્યું છે અને આવી રીતે આપણે મિક્સ કરી લીધું. હવે આપણે એને થોડુંક ગોળ કરીશું અને થોડુંક આપણે વેલણાની મદદથી એને વેલી લઈશું. થોડુંક આપણે એને વેલવાનું છે. આવી રીતે થોડું ખણ મીડિયમ સાઈઝનું આપણે ગોળ કરવાનું છે. હવે એનામાં આપણે જે કોબીનું આપણે પેસ્ટ બનાવ્યું છે એ આપણે ઉમેરીશું. 2 ચમચી જેટલું લીધું છે. આવી રીતે દબાવીશું અને પછી જે આપણે લોટ એને આપણે ઉપરથી આવી રીતે લઈ લઈશું. આવી હવે એને આપણે ગોળ કરીશું. તો હવે એને આપણે બેલી લઈશું. થોડુંક આપણે કોરા લોટમાં ડીપ કરીશું, છાંટીશું કોરા લોટમાંથી, થોડુંક હાથેથી હળવે હળવે દબાવીશું, ગોળ કરીશું. તો તમે જો આપણે ગોળ કરી નાખ્યું છે. હવે થોડુંક આપણે કોરા આટામાં આવી રીતના ડીપ કરીશું અને પછી હળવે હાથે વેલી લઈશું. આવી રીતના થોડુંક આપણે પતલું અને મીડિયમ સાઈઝનું આપણે કરવાનું છે. મીડિયમ સાઈઝનું આપણે પરાઠું બનાવવાનું છે અને આવી રીતે આપણે બેલીશું તો ઉપરથી ભાગમાંથી પોતે કોબી થોડી થોડી દેખાયમાં આવશે. જો આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે કોબીના પરાઠા આવી રીતે બેલી લીધા છે, તમે જોઈ શકો છો. આવી રીતે આપણે બેલી લીધા છે. હવે એને આપણે તવા ઉપર શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખ્યું છે. હવે એનામાં આપણે ઉમેરીશું કોબીના પરાઠા. જે આપણો લોટ વધ્યું છે એનામાંથી આપણે બનાવ્યા છે અને થોડું થોડું 1 ચમચી જેટલું તેલ આપણે બધા સાઈઝોમાં ઉમેરીશું અને એને આપણે શેકી લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. આવી રીતે એક બાજુ સારી રીતે આપણું તેલમાં પાકી ગયું છે. હવે આપણે બીજી બાજુ આવી રીતે પલટાવી નાખીશું. ગેસની આપણે ધીમી આંચ પર રાખ્યું છે, એનાથી જે અંદરમાં કોબી હોય છે એ સારી રીતે પાકી. ફ્રેન્ડ્સ, હવે એને આપણે પલટાવી નાખીશું. આવી રીતના તમે જોઈ શકો છો, આપણે એક બાજુ સારી રીતે પાકી ગયું છે. જો આવી રીતે તમે દબાવશો ને તો સારી રીતે અંદરથી પણ ફૂલી જશે આવી રીતના. તો આપણે બંને બાજુ સારી રીતે પકાવી લીધા છે, તમે જોઈ શકો છો. તો આપણે કોબીના પરાઠા બની ગયા છે. જો તમને ગમ્યું હોય તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ના ભૂલજો. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ધન્યવાદ.